પાણી ભરાઈ જતા પોલીસ કર્મચારીઓ અને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે સુરત શહેરમાં આજે વહેલી સવારથી જ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી ધોધમાર વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાય છે સામાન્ય જનજીવન પણ પ્રભાવિત બન્યું છે સાથે અથવા પોલીસ સ્ટેશનના રસ્તા પર વરસાદી પાણી ભરાયા હતા ચોક બજાર વિસ્તારમાં સ્થિતિ વધુ ગંભીર બદ્ધી જોવા મળી છે અઠવા લાયન્સ પોલીસ સ્ટેશનની બહારના માર્ગ ઉપર ભારે પાણી ભરાવો થયો છે જેના કારણે ત્યાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ તેમજ પોલીસ સ્ટેશનમાં આવનારા નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે શહેરના વિસ્તારોમાં પણ ટ્રાફિક જામ વાહન વ્યવહારમાં વિલંબ અને રોડ સામે આવી રહી છે હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન હજી પણ વરસાદ પડવાની આગાહી કરી છે જેથી તંત્ર તરફથી રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે